ખોરી સામે કી થઈ કાર્યવાહી? તમામ સવાલના જવાબ નિષ્પક્ષ રીતે. જગતના નાથની હોય રથયાત્રા કે હોય હર ઘર તિરંગા યાત્રા.
નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. શિક્ષણ એ ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવતું હોય છે દેશના વિકાસમાં. દેશનો વિકાસ જો કરવો હશે તો શિક્ષણ જે છે તે મજબૂત હોવું હશે. શિક્ષણ જે છે તેમાં જરૂરી જે યોજનાઓ છે, કારણ કે દેશનું ભવિષ્ય જ્યારે ઉજ્જવળ હશે, દેશનું ભવિષ્ય ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલું હશે તો દેશનો વિકાસ જે છે તે શક્ય બનશે. અને દેશના વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે યુવા પેઢી. યુવા પેઢી માટે શિક્ષણ માટે ઘણી બધી સરકાર દ્વારા યોજનાઓ બહાર પાડવામાં આવે છે. ખાસ ગુજરાત સરકારની વાત કરીએ તો આ વખતે બજેટમાં ઘણી એવી મહત્વની યોજનાઓ બહાર પાડવામાં આવી. તેમાં નમો લક્ષ્મી યોજના છે, સરસ્વતી સાધના યોજના છે કે આ યોજના થકી વિદ્યાર્થીઓને તેમના ભણતરમાં ઉપયોગી તેવી તમામ જે મદદ છે તે સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે. આ યોજનાની જો નજર કરીએ તો નમો લક્ષ્મી યોજના એ છે કે નમો લક્ષ્મી યોજનામાં આર્થિક સહાય કરવામાં આવે છે. સરસ્વતી સાધના યોજનામાં વિદ્યાર્થીનીઓ છે તેમને સાયકલ પૂરી પાડવામાં આવે છે કે જેના થકી તે શાળા સુધી પહોંચી શકે. આ વાત થઈ યોજનાની. યોજના સિવાય અત્યારે શિક્ષણની સ્થિતિ ઉપર નજર કરીએ તો શિક્ષણની સ્થિતિની સાથે સાથે વિદ્યાર્થીઓએ અત્યારે નજીવા એવા ચોમાસાનું જે અત્યારે ઋતુ ચાલી રહી છે, ચોમાસાની ઋતુમાં જે નજીવો વરસાદ પડે છે તેમાં પણ પાણી ભરાવાની સમસ્યા છે. પાણી ભરાવાની સમસ્યાને લીધે અત્યારે વિદ્યાર્થીઓએ ચાલતા જવું મજબૂર બન્યું છે, કાદવ કીચડમાં જવાનું મજબૂર બન્યું છે. અને આજે આપણે યોજનાઓની વાત કરી, આ યોજનાઓ પહોંચતી નથી હજુ પણ. જે એવી અમુક શાળાઓ છે, અમદાવાદની જ વાત કરીએ, અમદાવાદમાં પાંત્રીસ શાળાઓને શિક્ષણ અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવી છે કે આ બંને યોજના જે છે શાળાઓ સુધી નથી પહોંચી. આ ફક્ત અમદાવાદની સ્થિતિ છે, પરંતુ ગ્રામ્યના છેવાડાના વિસ્તારના જો વિસ્તારની સ્થિતિની અંગે વાત કરીએ તો તેના તો હજી આંકડા પણ ચોંકાવનારા છે. ઘણી એવી જે સાયકલો છે તે ધૂળ ખાઈ રહી છે કે જે ખરેખર વિદ્યાર્થીનીઓ માટે જે સાયકલો સરકારે સહાય યોજના પાડી છે, તો આ ગેપ ક્યાં આવી રહ્યો છે? સરકાર દ્વારા યોજનાની જાહેરાત કરવામાં આવે છે પરંતુ તે યોજના વિદ્યાર્થીઓ સુધી પહોંચતી જ નથી. તો અહીંયા આગળ જે અધિકારીઓ છે, શિક્ષણ વિભાગ છે, તેમના ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે. અનેક એવી શિક્ષણ જોઈએ તો અનેક એવી જે જગ્યાઓ છે કે જ્યાં વિદ્યાર્થીઓએ ઓરડા વગર ભણવા માટે મજબૂર થયું છે. એએસઈઆર નો રિપોર્ટ છે કે એએસઈઆરના રિપોર્ટ પ્રમાણે ધોરણ આઠના જે વિદ્યાર્થીઓ છે, પણ એક ટકા વિદ્યાર્થીઓ પણ વાંચી નથી શકતા ચોખ્ખું. તો શિક્ષણ ઉપર આપણે આજે ચર્ચા કરીશું કે દેશનું ભવિષ્ય કે જેની શિક્ષણ વ્યવસ્થા, જેમના માટે જે શિક્ષણ વ્યવસ્થા ઘડવામાં આવે છે ત્યાં અત્યારે કચાશ જોવા મળતી હોય તેવું સાબિત થઈ રહ્યું છે. વધુ વિગત માટે આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે સ્નેહલ જોશી કે જો ભાજપના નેતા છે, ડોક્ટર વિજય ઠક્કર શિક્ષણવિદ છે અને સાથે ડોક્ટર નિકુલ પટેલ કે જો કોંગ્રેસના નેતા છે. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે Lokmanchમાં.
નમસ્કાર.
સ્નેહલભાઈ, અત્યારે આ આપણે યોજનાની સૌપ્રથમ વાત કરીએ. સરકાર દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા ખાસ જે યોજના બહાર પાડવામાં આવતી હોય છે, તો શિક્ષણને લગતી સરકારે કઈ એવી યોજનાઓ વિદ્યાર્થીઓ માટે આ વર્ષે મહત્વપૂર્ણ બહાર પાડી છે?
જો આપે જેમ કહ્યું એમ ગુજરાતની અંદર જો શિક્ષણની વાત કરીએ તો આદરણીય નરેન્દ્ર મોદીજી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમને પહેલ કરી હતી કે શાળા પ્રવેશ ઉત્સવ, આની અંદર આખે આખું સરકારી તંત્ર, એના અધિકારીઓ અને અલગ અલગ ફિલ્ડના લોકો પણ જઈ અને ઉત્સાહથી લોકો સ્કૂલે જાય.
હમ
સૌથી પહેલા તો એક ચેલેન્જ એ હતી કે જે બાળકો, જે ગરીબ બાળકો સ્કૂલે નતા એને સ્કૂલ સુધી લાવવા.
હમ
પછી મધ્યાહન ભોજનની યોજનાથી લઈને નમો લક્ષ્મી, સરસ્વતી સાધના એવી અનેકો અનેક યોજના સફળતાપૂર્વક કાર્યાન્વિત થઈ છે.
હમ
અને ખાસ કરીને દીકરીઓ માટે, કારણ કે દીકરીઓને દરેક સ્કૂલમાં હાઇજીનના પ્રોબ્લેમ્સ પહેલા ખૂબ વધારે નડતા હતા. એમને ઘણી બધી જગ્યાએ ટોયલેટથી લઈને ઘણી બધી એક બેઝિક ફેસિલિટીના અભાવ હતા, એ સૌથી પહેલા એ દૂર કરવામાં આવ્યા.
હમ
સાયકલ જે જે આપણે સરસ્વતી યોજના દ્વારા આપવામાં આવે છે એ પણ એટલે મહત્વની છે કે આપણે સૌ અર્બન એરિયામાં રહીએ છીએ, આપણને કંઈક ને કંઈક સાધન મળી જાય છે, પણ જે લોકો ગામડામાં રહે છે એ લોકો માટે આ સાયકલ એક વરદાન રૂપ હોય છે.
હમ
અને દીકરીઓને ટ્યુશન જવું હોય, સ્કૂલ જવું હોય, બીજા કંઈ કામ કરવા હોય તો આ રીતે સાયકલનો ઉપયોગ કરીને એ લોકો કરી શકે છે. અને આપણે આજનું નહીં પણ વર્ષોથી આ રીતે સાયકલ જે છે બહુ બેઝિક નેસેસિટી છે, એને આપવાનો જે યોજના છે તે ગુજરાતમાં ચાલે છે. ખૂબ જ મહત્વની વાત એ છે કે નવી શિક્ષણ નીતિને જે લાગુ કરવામાં આવી છે, નવી શિક્ષણ નીતિની અંદર એજ્યુકેશન બિયોન્ડ ક્લાસરૂમ એની ઉપર ખૂબ જ વધારે ફોકસ કરવામાં આવ્યું છે કે પ્રેક્ટિકલ આસ્પેક્ટ જે છે લાઈફના એના વિશે પણ સ્ટુડન્ટ જે છે તે જાણી શકે. અને ફક્ત ને ફક્ત એજ્યુકેશન અને ઇન્ફોર્મેશન નહીં, એટલે ઇન્ફોર્મેશન અને નોલેજ વચ્ચેનો જે તફાવત હતો એને એક સ્પષ્ટ એની ભેદરેખા બનાવી કે આ ખાલી ઇન્ફોર્મેશન છે, પણ જો જે બાળકો ફિલ્ડ ટ્રીપ કરે, બહાર જાય, ટીચર્સને પણ એ પ્રકારનું એજ્યુકેશન આપવામાં આવે કે ફક્ત ક્લાસરૂમમાં નહીં પણ એક ધારો કે સફરજનની વાત કરતા હોય તો એમને એક ઓર્ચાર્ડમાં લઈ જાય, બતાવે કે કોઈ ચીકુના કયા ઝાડ પર ઉગે છે.
હમ
આ એક નર્સરી લેવલની વાત છે નાની, પણ આ એક ઉદાહરણ આપું છું કે આ રીતે અલગ અલગ સ્તરે અલગ અલગ જે વિદ્યાર્થીઓને વિષય આવતા હોય એની અંદર એજ્યુકેશનનું જે છે એની અંદર એક પ્રેક્ટિકલ એપ્રોચ જે છે તે સરકારની શિક્ષણ નીતિના દ્વારા કરવામાં આવ્યો છે.
હમ
આજે આખું વિશ્વ જયારે ટેકનોલોજીથી સાથે છે તો આજે જોઈએ છે આપણે દરેકે દરેક સ્કૂલમાં કમ્પ્યુટર લેબ છે અને દરેકે દરેક સ્કૂલમાં સ્માર્ટ ક્લાસરૂમ છે.
જી
એટલે એક કોઈ પણ એક ગુજરાતના નાના ગામનો દીકરો કે દીકરી પણ આજે આખા વિશ્વની સાથે જોડાયેલા છે ને એમના ટીચર્સને પણ ટ્રેનિંગ આપવા માટે એટલી મહેનત કરવામાં આવે છે.
હમ
સાથે એમએ બીએડ જેવી સારી ડિગ્રી ધરાવતા શિક્ષકો હોય છે.
હમ
ઘણી વખત આપણે વાત થતી હોય કે પ્રાઇવેટાઇઝેશન થયું વગેરે, પણ આપણે ચોંકાવનાર કદાચ અર્બન સેટઅપમાં રહેતા લોકોને ઓછી ખબર હોય, પણ સેવન્ટી ફાઈવ પર્સન્ટ જેટલા એપ્રોક્સિમેટલી સ્ટુડન્ટ છે તેને સરકાર એજ્યુકેશન પૂરું પાડે છે.
જી હમ
સાથે સાથે મધ્યાહન ભોજનની યોજના છે, એટલે કે બાળકનો સર્વાંગી વિકાસ થાય, એના તન અને મન બંને સ્વસ્થ રહે, એ પોતે કામ કરે, એના જે પેરેન્ટ્સ છે, કારણ કે સામાન્ય રીતે મા બાપ પણ બહાર ક્યાંક ને ક્યાંક કામ કરતા હોય છે અને આજના જમાનામાં માતા પિતા બંને કામ કરતા હોય છે, તો એવા સમયે બાળકો પર જે વિશેષ ધ્યાન આપવાની વાત છે એ પણ જયારે સ્કૂલમાં આવે છે અને ખાસ કરીને નાના અત્યારના બાળકોને.
હમ હમ જી
તો આ જે આખી સિસ્ટમ છે એ એવી રીતે બનાવી છે કે બાળક ટેકનોલોજીથી પણ લેસ થાય, બાળક સારું ખાવાનું ખાય, એનું હેલ્થ જે છે તે સારી રહે, નાની મોટી એની સુવિધાઓ છે, એની હાઇજીન છે ને બહેનો.
હમ
અને આનાથી જ આપણે એક જોયું છે કે જે ડ્રોપ આઉટ રેટ છે તે ખૂબ જ ઓછો થઈ ગયો છે. ઘણા બધા લોકો સારી એક સરકારી સ્કૂલમાં પણ એજ્યુકેશન લેવા માટે પ્રેરાય છે.
જી
અને મને લાગે છે કે આ જે આપણું ભારતનું ભવિષ્ય આપણા બાળકો છે, એની પર સરકારે જે રીતે અત્યાર સુધી કામ કર્યું છે ને હજી ઘણું બધું, અને છેક સિગ્નલ સ્કૂલ્સ પણ ખોલી છે કે જે લોકો જે લોકો ગરીબ દીકરા દીકરી છે કે જે કદાચ એમના મા બાપ પાસે રહેવાનું ઘર નથી, તો એવા બાળકો પણ શિક્ષણથી વંચિત ના રહી જાય એના માટે બસની અંદર જઈ અને અમુક અમુક સ્થાને એ લોકોને સમયાંતરે એજ્યુકેશન પૂરું પાડવામાં આવે છે.
હમ જી
મને લાગે છે કે આ ઇનિશિયેટિવ જે છે એને ખૂબ મોટા પ્રમાણમાં, ખૂબ વ્યાપક પ્રમાણમાં અને હંડ્રેડ પર્સન્ટ પેનિટ્રેશન સાથે પહોંચે તો આપણા ગુજરાતના અને પછી આપણા દેશના જે ભવિષ્ય છે, આપણા બાળકો, એ એ લોકો ચોક્કસપણે ખૂબ સારું એક જીવન જીવી શકશે.
જી જી બિલકુલ. હમ હમ
જી.
જી બિલકુલ. નિકુલભાઈ, જે રીતે સ્નેહલભાઈએ જે આખું ફ્રેમ વર્ક બતાવ્યું છે કે શિક્ષણ વિભાગ દ્વારા, સરકાર દ્વારા કઈ એવી કામગીરી કરવામાં આવી રહી છે, કઈ એવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે, આ યોજનાની અમલવારી કેટલા ટકા થઈ રહી છે આપના મતે?
સૌ પ્રથમ આપણે જ્યારે સરકારી યોજનાઓની વાત કરીએ અને શિક્ષણની વાત કરીએ તો ડેફિનેટલી આપણે એક મર્યાદિત ડિસ્કશન કરી રહ્યા છે કે ફક્ત સરકારી અને ગ્રાન્ટીનેડ શાળાઓની. આમાં પ્રાઇવેટ શાળાઓનો રોલ કશે આવતો નથી, પરંતુ તેમ છતાં બી આપણે જોઈએ તો જે જરૂરિયાતો છે કશે ને કશે પરિપૂર્ણ ન થતી હોય અને જે સહાય કે જે ફંડ્સ ઊભા કરવામાં આવે ને જે બજેટરી એલોકેશન્સ કરવામાં આવે છે, એ બજેટરી એલોકેશનના ઇમ્પ્લિમેન્ટેશનમાં ખાસ કરીને તમે જુઓ તો ઓરડાઓ જે ઊભા કરવાની વાત સરકાર કરી રહી હતી તો એ ઓરડાઓ જે પરિપૂર્ણ થવા થઈ નથી રહ્યા, એના લીધે જે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે જરૂરિયાતો છે કશે ને કશે અભાવના લીધે આપણને છાસવારે પેપરોમાં અને ન્યૂઝ પેપરોમાં જાણવા મળે છે કે ભાઈ ઓરડાઓ નથી, છત પડી ગઈ છે, ક્લાસરૂમ્સમાં તકલીફો છે.
હમ હમ હમ
આ એક પ્રાથમિક તારણ બહાર આવે છે. બીજું વસ્તુ મને ચોક્કસ મારા ધ્યાન પર એક વસ્તુ છે કે સરકાર શું કહેવાય કે દસ કોંગ્રેસના સમયમાં એક શાળામાં દસ વિદ્યાર્થી હોય તો એ શાળાને ચલાવવામાં આવતી હતી, કદાચ આ આંકડો ત્રીસ નો કર્યો છે. અને એવી જેટલી શાળાઓ નથી ગામડાઓની અંદર એ શાળાઓને બંધ કરીને એને બીજે મર્જ કરવામાં આવી.
હમ
મર્જ કરવાથી જે વિદ્યાર્થીઓ ત્યાંથી બીજે ગયા એના માટે સરકાર એક શું કહેવાય કે ગાડીની કઈ વ્યવસ્થા કરી હોય છે.
જી
એ ગાડીની વ્યવસ્થા ઉપર સ્પષ્ટ બધું લખ્યું હોય છે, પરંતુ એવી ગાડી હું વડોદરા શહેરમાં બી ફરતા જોઉં છું. તો શું એ એ જે એ જે ગાડીઓ ગામડાની છે જે સરકારના સહાયથી જો કોકે લીધી હોય તો એ વડોદરા શહેરમાં બાળકોને પ્રાઇવેટ શાળાઓમાં ટ્રાન્સફર માટે યુઝ કરવામાં આવતી હોય તો આ મિસયુઝ ઓફ ફંડ્સ બી ઘણીવાર આપણને ધ્યાન પર જોવામાં આવે છે. અને એની ફરિયાદ જ્યારે કરવામાં આવે છે કોઈ વાર કે કોઈના દ્વારા જાણકારી આપવામાં આવે છે તો કદાચ એના ઇમ્પ્લિમેન્ટેશન લેવલ પર ખરેખર બહુ તકલીફદાયક અને દુઃખદ ઘટનાઓ આપણને જોવા મળે છે. ત્રીજી વસ્તુ જોવા મળી કે આપણે શું કહેવાય કે સાયકલ્સની હમણાં તમે વાત કરી, તો સાયકલ્સમાં બી આપણે જોયું કે હમણાં એક જગ્યાએ ઢગલો સાયકલો એમ જ પડી રહી છે અને જે લાભાર્થીઓને જે મળવું જોઈએ એ લાભાર્થીઓના ભાગરૂપે એમને યોગ્ય સમયે ન મળવાથી એમને જેનો લાભ મળવો જોઈએ તે મળી નથી રહેતો.
હમ
આની અંદર જે સમન્વયનો જે અભાવ છે, સમજી લો સરકારનો મનસા ખૂબ સરસ છે, પરંતુ જ્યારે શિક્ષણ વિભાગ અને તેના સંલગ્ન અધિકારીઓ જ્યારે એને યોગ્યતાપૂર્વક એને ગ્રાસરૂટ લેવલ સુધી જે પહોંચાડવાનો જે સમય યોગ્ય હોવો જોઈએ એ કદાચ કશે ને કશે પરિપૂર્ણ નહીં થતો.
હમ
એક ત્રીજો છેલ્લો ઉદાહરણ એ આપીશ કે સરકાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં લગભગ ચોપડીઓ અને નોટબુકોનો અને યુનિફોર્મના વિતરણ કરતી હોય છે, એ બી સમયસર ન થતા હોય, જેના લીધે ઘણીવાર બાળકોને તકલીફ પડતી હોય છે.
હમ
અમે એક વખતની ઘણીવાર જોયું છે કે કોંગ્રેસના જે લોકો બી સમિતિમાં સભ્યો હોય છે એનો વિરોધ કરે છે અને યોગ્ય સમયે ના મળવાથી જે શિક્ષણના શું કહેવાય કે નુકસાન થાય છે જે બાળકોનું ચોપડીઓના એના લીધે, તો એની ભરપાઈ કોણ કરશે એ બી ઘણીવાર આપણા માટે પ્રશ્નાર્થ ચિહ્ન હોય છે.
હમ
હું જોઉં કે મનસા ખૂબ સરસ છે, પરંતુ ઇમ્પ્લિમેન્ટેશન લેવલ પર કશે ને કશે અધિકારીના શું કહેવાય કે યોગ્ય પ્રમાણમાં કાર્ય ન થવાના લીધે આ બધી મુશ્કેલીઓ ઘણીવાર ઊભી થતી હોય છે.
જી, બિલકુલ. જી, વિજયભાઈ, સ્નેહલભાઈ અને નિકુલભાઈ, આ બંનેને આપે સાંભળ્યા કે જે રીતે શિક્ષણની વાત કરવામાં આવી રહી છે, ઓવરઓલ શિક્ષણ પર વાત કરીએ, સરકારની યોજનાઓની વાત કરીએ કે પછી શિક્ષણની જે અત્યારે કહીએ કે જે વિદ્યાર્થીઓ છે ગ્રામીણ વિસ્તારના, છેવાડાના જે વિસ્તારોની વાત કરીએ તો ત્યાં શાળાઓ પણ નથી, ત્યાં વિદ્યાર્થીઓ ઝાડ નીચે ભણવું પડે છે. અને અત્યારે ચોમાસાની જો વાત કરીએ તો વિદ્યાર્થીઓએ કાદવમાંથી પસાર થઈને જતું રહેવું પડતું હોય છે અને ત્યાં પણ શાળાની વ્યવસ્થા નથી હોતી. એક ઓરડામાં જે ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ એક ઓરડામાં ભણતા હોય છે. ત્યારે આ જે ઓવરઓલ આપણે શિક્ષણની વાત કરી રહ્યા છે, હાલ તમારા મતે શિક્ષણની વ્યવસ્થા કેટલી અને કેવી અત્યારે જોવા મળી રહી છે?
ઓવરઓલ જોઈએ તો શિક્ષણની વ્યવસ્થા ઘણે અંશે સારી છે. હા, તમે કહ્યું એમ કે અમુક અંશે અમુક અંશે એવી એવી શાળાઓ છે કે જ્યાં ઓરડાઓની તકલીફ હોય, જ્યાં પાણી ટપકતું હોય અથવા પાણી વળવાનું ઓલ ઓલ ઓવર સારું થાય એનું.
હમ
હવે જે નીચેની વ્યક્તિઓ છે, ધારો કે એ શાળાના આચાર્ય છે અથવા એ શાળાના બીજા અધિકારીઓ છે, તો એ લોકોએ આ વાતની એને ખબર હોવી જોઈએ.
હમ હમ
આ પહેલી વાર ઘટના ન બની હોય કે ગઈ કયા વર્ષે નતું પડતું, આ વર્ષે જ પડ્યું છે કે આ વર્ષે ઓરડો નથી, તો એણે એની માંગણી કરવી જોઈએ.
હમ
એવી કોઈ શાળાઓ હોય કે જેણે દસ વર્ષથી માંગણી કરી છે ઓરડો નથી બન્યો, તો ચોક્કસપણે એના માટે સરકાર જવાબદાર છે.
જી
પણ જો એ પોતે માંગણી ન કરતા હોય અથવા તો માંગણી કર્યા પછી એનું અમલીકરણ બરાબર ન થતું હોય અથવા તો એને યાદ કરાવવાની ઘટના બનતી ન હોય, તો એવા સમયમાં એ પોતે જવાબદાર છે.
હમ
સરકારનું કામ, સરકાર પાસે જે આંકડો આવે છે કે આ વર્ષે આપણે છ હજાર ઓરડાઓ બનાવવાના છે, તો છ હજાર ઓરડાઓનું બજેટ એ ન ફાળવે અને એ ચાર હજાર ઓરડાનું બજેટ ફાળવે તો એ જવાબદાર છે. પણ એમણે છ હજાર ઓરડાનું બજેટ ફાળવી દીધું છે, એમણે જરૂર પ્રમાણેની સાયકલનું બજેટ ફાળવી દીધું છે, એમણે જરૂર પ્રમાણે પુસ્તકો ફ્રી આપવાના બજેટ ફાળવી દીધું છે, એ રકમ જે તે જગ્યાએ પહોંચી ગઈ છે અથવા તો પહોંચવાની સંભાવનાઓ છે.
હમ
તો જે વ્યવસ્થાપન સંદર્ભે જે પ્રશ્નો ઉભા થાય છે એ વ્યવસ્થાપન માટે જે જવાબદાર હોય એને ટોકવા જોઈએ, એને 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 પણ લેખિત નોટિસ મળવી જોઈએ.
હમ
જેમ શિક્ષકને કે સ્કૂલને મળે છે કે નમોલક્ષ્મીનું ફોર્મ કેમ નથી ભર્યું, તો જે તે સમયે આ ઘટનાને એમને પણ એ પ્રકારની સજા થવી જોઈએ.
હમ જી
સરકારની કોઈ પણ સરકારની જે પણ યોજનાઓ છે જે સંપૂર્ણપણે બાળકના લાભ માટે હોય છે અને બહુ લાંબા રિસર્ચ પછી એ બનતી હોય છે.
હમ
પણ થોડીક બાબત મારે ઉમેરવી છે કે એ યોજનાઓનું અમલીકરણ, એ યોજનાઓ જયારે બજારમાં લોકો સુધી પહોંચે, વિદ્યાર્થી સુધી જાહેરાત થાય એ પહેલા, એ ધારો કે નમોલક્ષ્મી યોજના છે તો એક બાજુ જાહેરાત થઈ જાય છે, સામે બીજા પક્ષે કોઈને પણ કઈ ખબર હોતી નથી, અને પછી જયારે એ ફોર્મ ભરવાનું થાય છે ત્યારે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, માતાનું આધાર કાર્ડ જોઈએ છે, એનું એ એની સૂચનાઓ સ્પષ્ટ ન હોવાથી બહુ બધી વખત શિક્ષકે પોતાનો સમય વ્યય કરવો પડે છે.
જી હમ
ઘણીવાર એવું બને છે કે એક એક વિદ્યાર્થીનું ફોર્મ ચાર ચાર વાર ભરવું પડે છે. તો હું એવું માનું છું કે એનું એક બ્રીફ સ્ટડી હોય, એક બ્રીફ વિડીયો હોય, અથવા તો એનું બાયસેગ કે વંદે ગુજરાત ચેનલ પર એનું એક રેકોર્ડિંગ હોય કે આવી રીતે ફોર્મ ભરવાના છે, અથવા તો અમુક ટીચરને ટ્રેનિંગ આપવામાં આવે.
હમ
અને થાય છે કેવું કે એ ટ્રેનિંગ મળતી નથી, એક બાજુ સ્કૂલો શરૂ થઈ ગઈ હોય છે, એક બાજુ ફોર્મ ભરવાના હોય છે, અને બીજી બાજુ ડીઓ તરફ ટકા થયો છે, આપણો જિલ્લો છપ્પન ટકા પહોંચ્યો છે, આપણે ગમે તેમ કરીને પંચાણું ટકા પહોંચવાનું છે.
જી
તો એ જે બધું ક્લેશ થાય છે એને કારણે યોજનાઓનો જે લાભ જલ્દી મળવો જોઈએ, ખરેખર જલ્દીને બદલે મોડું થાય છે, કારણ કે એ બધું ભેગું થઈ જાય છે.
હમ
તો હું એવું માનું છું કે જે પણ જે પણ યોજનાઓ આપણી સામે પહોંચે તો એનું વ્યવસ્થિત પ્લાનિંગ થાય અને એ પ્લાનિંગ પણ જેના અમલીકરણ કરનારા લોકો સુધી બરાબર પહોંચે, તો મને લાગે છે કે એ યોજનાઓનો પૂરેપૂરો લાભ વિદ્યાર્થી સુધી પહોંચે, ઝડપી પહોંચે, આવું મારું માનવું છે.
જી હમ જી બિલકુલ સ્નેહલભાઈ, એટલે અહીંયા આપણે વાત કરી, તમે યોજનાની જે રીતે વાત કરી, પરંતુ યોજનાઓ જે છે તેની અમલીકરણ થાય છે કે નહીં તેના વિશે સરકાર કેટલી જાગૃત છે?
જી.
જો આપની વાત સાચી છે કે ગુજરાતની અંદર જેમ મેં આપને કહ્યું કે યોજનાઓ જે છે તે આટલા વર્ષોથી ક્રમશઃ જે અમલ થયો છે એનો એની આપણને અસર પોઝિટિવ એ દેખાય છે કે ગુજરાતની અંદર જે ડ્રોપઆઉટ રેશિયો હતો એ ઘટ્યો છે, લોકો વધારે જાય છે, સારી સ્કૂલ મળી છે, એક સ્માર્ટ ક્લાસરૂમ દરેકને મળ્યા છે અને આ પ્રકારે આપણે ખૂબ સારી રીતે ગતિશીલ રીતે આગળ વધીએ છે.
હમ
પણ આ સિસ્ટમની અંદર પણ જે જે જગ્યાએ જ્યાં જ્યાં અમલવારીની કોઈ તકલીફ હોય તો ચોક્કસપણે સરકારની જવાબદારી બને છે ને સરકાર પણ તંત્રની સાથે રહી અને એ એકદમ બારીકીથી જોઈ અને ક્યાં ક્યાં શું શું ઇમ્પ્લિમેન્ટ કરવું.
હમ હમ
એમાં વિદ્યાર્થીઓની જયારે વાત આવે તો જેમ મેં કહ્યું કે ઘણા બધા પાસા છે. એક નાની સામાન્ય વાત કરું તો હમણાં દરેક જે છે સ્કૂલની અંદર ગયા વર્ષે એમાં રેન હાર્વેસ્ટિંગ, અમારા પાર્ટીના અધ્યક્ષશ્રી પણ એની અંદર ખૂબ જ એક્ટિવલી ઇન્વોલ્વ હતા કે નાનામાં નાની સ્કૂલમાં રેન વોટર હાર્વેસ્ટિંગ કરવું.
હમ
એટલે આ પ્રકારે આપણે તો હવે એક નેક્સ્ટ લેવલ પર છીએ કે આપણે પર્યાવરણની જાગૃતિ લોકો સુધી પહોંચાડવી, વિદ્યાર્થીઓને કેવી રીતે આ ખબર પડે કે આ રીતે પણ આપણે રેન વોટર હાર્વેસ્ટિંગ થઈ શકે છે, સોલર પાવર નો ઉપયોગ કેવી રીતે થઈ શકે છે. એટલે હવે મને એવું લાગે છે કે આપણે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્લસ જે ટીચર્સ છે કે જે ભણાવે છે એમની પણ ટ્રેનિંગ ખૂબ જ અદ્યતન રીતે થાય અને એમના ટ્રેનિંગ સેન્ટર્સથી લઈને એ લોકોને પ્રોપર ટ્રેનિંગ મળે, એ લોકોની સમસ્યાઓ પણ સમયસર એનું નિવારણ થાય. સામાન્ય રીતે અર્બન એરિયામાં ઓછી હોય છે, પણ રૂરલ એરિયામાં પણ જે સમસ્યાઓ હોય તેનું નિરાકરણ આવે એના માટે પણ સરકાર તત્પર છે.
હમ પણ સ્નેહલભાઈ, એવું લાગે છે કે ખરેખર એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે? કારણ કે યોજનાની જો આપણે વાત કરી કે સરકાર દ્વારા ધ્યાન દોરવામાં આવે છે, સરકાર દ્વારા કામગીરી કરવામાં આવે છે, તો અત્યાર સુધી જે આપણે વાત કરીએ સાધના સરસ્વતી સાધના યોજનાની, જે રાજપીપળા જંબુસર પાસે બાવીસો એવી સાયકલો છે કે અત્યારે કાટ ખાઈ રહી છે, અને ના માત્ર આ આ જગ્યાએ પરંતુ ખેડાની વાત કરીએ, ભરૂચની વાત કરીએ, બનાસકાંઠાની વાત કરીએ, વડોદરાની વાત કરીએ, ઘણી એવા માત્રામાં, મોટા માત્રામાં સાયકલો જે અત્યારે કાટ ખાઈ રહી છે, ધૂળ ખાઈ રહી છે, તો ત્યાં આગળ સરકારનું ધ્યાન કેમ નથી જઈ રહ્યું?
જો હું આપને કહું છું કે જે જે જગ્યાએ પણ આવી ત્રુટિ જ્યાં હશે ત્યાં એની અમલવારી થઈ, જે પણ નિયમ અનુસાર જે કામગીરી હોય જલ્દીથી જલ્દી કરવામાં આવે છે. પહેલી વાત છે. ને બીજી વાત એ છે કે જે પણ અત્યાર સુધી આપણે જોયું કે કોરોના સમયમાં પણ સ્પેશિયલી વિદ્યાર્થીઓ માટે ઇન્ટરનેટ જે જે આદિવાસી વિસ્તારમાં નતા ત્યાં ટાવર ઊભા કરવા સુદ્ધાનું કામ પણ સરકારે કર્યું છે. એટલે હું એ સમજાવવા માંગુ છું કે સ્કૂલ્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટેકનોલોજી, સાયકલ આપવાની યોજના, ત્યાંનું સેનિટેશન, ત્યાં મધ્યાહન ભોજન મળે, એ લોકોને સારો ગણવેશ મળે, એ લોકોની સોલર પાવર સ્કૂલ થાય, એ લોકોનો જે ક્લાસરૂમ છે તે પણ અત્યારે ઇન્ટરનેટ કનેક્ટેડ થાય, આ બધા સિવાય પણ એ લોકોને કોઈ પણ આ પ્રકારની પેરિફરલ જયારે ઇસ્યુઝ હોય તો એના પર તરત જ એનો અમલ કરી અને વિદ્યાર્થીઓને કેવી રીતે સારામાં સારું શિક્ષણ મળે.
હમ
એટલે દર વર્ષે ગુજરાત પણ બજેટની અંદર પણ એક પ્રોપર કેલ્ક્યુલેટેડ રકમ એટલે ફાળવે છે કે કોઈ જગ્યાએ આની અમલવારીમાં બાળકોની અંદર કોઈ પણ બાળકો માટે જે સુવિધા ઊભી કરવી છે એના માટે કોઈ પણ ખામી ના રહી જાય. આજે અર્બન એરિયા, રૂરલ એરિયામાં જેમ મેં આપને કીધું આશરે પંચોતેર ટકા જેટલા ગુજરાતના બાળકો જે છે તે સરકારની જે સંચાલિત જે શાળાઓ છે એની અંદર અત્યારે ભણી રહ્યા છે.
હમ
અને આપણે જોયું છે કે ગુજરાતનું એજ્યુકેશન સ્તર બીજા રાજ્યોની કમ્પેર કરો તો પણ ઘણું એટલે સારું છે કે અહીંયાનું પરફોર્મન્સ સારું છે. ગુજરાતમાં આપણે જોઈએ છે કે જે રીતે લોકો ભણીને જે બહાર નીકળે છે તે ખૂબ જ સારી રીતે ગુજરાત એની બહાર અને અનેક વિદેશોમાં પણ ખૂબ ઉચ્ચ સ્તરનું શિક્ષણ મેળવતા હોય છે. એટલે મને એવું લાગે છે કે ત્રુટીઓ જે પણ છે, પછી એમાં સાયકલની હોય કે કોઈક જગ્યાએ બિલ્ડિંગની અંદર એક્સટેન્શનની વાત હોય, કોઈ જગ્યાએ સ્કૂલ મર્જ કરી એની વાત હોય, તો મને લાગે છે કે આ બધી જ વસ્તુનું પણ ધ્યાન સરકાર જે છે તે સમયસર રીતે રાખી અને એના નિરાકરણ તરફ પણ પોઝિટિવ અભિગમથી કામગીરી કરે છે.
હમ
અને મને ખાતરી છે કે આ જે સિસ્ટમ છે અને આજે આપણી જે વિદ્યાર્થીઓને જે આપણે આપીએ છીએ એ આના કરતા પણ ઉત્તમ કરતા પણ સર્વોત્તમ ગુજરાત સરકાર આપશે એવી મને ખાતરી છે અને અમે લોકો એના માટે ચોવીસ કલાક twenty four seven three sixty five days પ્રયત્નશીલ છે.
હમ
જી.
બિલકુલ. નિકુલભાઈ, જે રીતે સ્નેહલભાઈ દ્વારા વાત કરવામાં આવે છે કે સરકાર દ્વારા ધ્યાન દોરવામાં આવે છે, સરકાર દ્વારા જે શિક્ષણ વિભાગ દ્વારા ખાસ કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે શું ખરેખર આપને લાગી રહ્યું છે કે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે સરકાર દ્વારા શિક્ષણ પાછળ જે પણ ખર્ચો કરવામાં આવે છે તેના માટે સરકાર જાગૃત છે, તેનું અમલીકરણ થાય છે કે નહીં, સરકાર તેના વિશે માહિતી લે છે, આપને એવું લાગે છે?
મારા મિત્ર ખૂબ સરસ સ્ટેટમેન્ટ બોલ્યા. Twenty four into seven into three sixty five સરકાર કાર્યરત છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ બી કાર્યરત છે. જો એ કાર્યરત હોત તો કદાચ આ જે ઉદ્ભવી રહ્યા પ્રશ્નો એ ના હોત. બીજું, તમે જુઓ કે નવી શિક્ષણ નીતિની આપણે વાત કરીએ, અત્યારે હાલ શું કે કેન્દ્ર સરકાર આના પર ફૂલ ફોકસ કરી રહી છે અને રાજ્ય સરકારનું ફરજમાં છે કે એને ઇમ્પ્લિમેન્ટ કરવું અને રાજ્ય સરકારના નેજા હેઠળ જે બી જિલ્લા શિક્ષણ અધિકારી હોય કે યુનિવર્સિટીની જવાબદારી છે કે એને ઇમ્પ્લિમેન્ટેશન કરવું.
જી. હમ હમ
મારે તો એક જાણવું છે કે આટલા શું કે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસમાં એ ડોક્યુમેન્ટ આવ્યું, આજે આપણે બે હજાર ચોવીસમાં છે. આજે બી જે શું કહેવાય કે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ જે કમ્પલસરી હોવું જોઈએ, બરાબર છે, એ તમામે તમામ વિદ્યાર્થીઓના રજીસ્ટ્રેશન હજી નથી થયા. તો એનો મતલબ એ છે કે જે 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 પોલિસીની અંદર કહેવામાં આવ્યું છે કે કોઈ વિદ્યાર્થી અહીંયા કોર્સ કરીને એને બીજે કોર્સ કરવો હશે કાં તો બીજે જઈને પોતે ક્રેડિટ અર્ન કરવી પડશે, એ હજી એનો કોઈ જગ્યાએ ઇમ્પ્લિમેન્ટેશન દેખાતું નથી.
હમ
આ જ નવી શિક્ષણ નીતિની અંદર એવું કહેવામાં આવ્યું કે છ ટકા જીડીપીના અમે શિક્ષણની અંદર વાપરીશું.
હમ
તમે હાલનું જ કેન્દ્રીય બજેટ જે ફિનાન્સ મિનિસ્ટરે રજૂ કર્યું છે એની અંદર એક લાખ ચાલીસ હજાર કરોડ રૂપિયા કંઈક એમને ફાળવ્યા છે. તો I think એ કદાચ એક ટકાની અંદર બી છે જીડીપીના. તો અને પાછું એનું સ્ટેટ લેવલના ફંડિંગ જો, તો આ બધું સી ઇમ્પ્લિમેન્ટેશન પર જયારે આવે છે ત્યારે ખરેખર ચિંતાનો વિષય છે. અમે ના નથી પાડતા, સરકારની મનસા સારી છે, પણ બજેટ એલોકેશન આવે છે, પરંતુ એ ગ્રાસ રૂટ લેવલ સુધી જે છેવાડાના માનવીના કલ્યાણની વાત ભારતીય જનતા પાર્ટી કરે છે તો એ twenty four into seven into three sixty five જો કાર્યરત હોય તો કદાચ એ પહોંચી શક્યું હોત.
હમ જી
પરંતુ આપણે છાસવારે જે પરિસ્થિતિઓ મીડિયા થકી, વિપક્ષ થકી, વિધાનસભાના પટલ ઉપર કોંગ્રેસના ધારાસભ્યોશ્રીઓ દ્વારા પૂછવામાં આવ્યા પછી તો એ ચિંતાનો વિષય ડેફિનેટલી છે ને આવનારા દિવસોમાં આના પર વધુ કામ કરવું જોઈએ એવી અમારા તરફથી રજૂઆત છે સરકારને.
જી હમ બિલકુલ. વિજયભાઈ, એ એસીઆર નો રિપોર્ટ છે કે ધોરણ આઠમાં ભણતા એવા દસ ટકા વિદ્યાર્થીઓ એવા છે કે જેમને વાંચતા નથી આવડતું. ધોરણ એકના પાઠ્યપુસ્તકમાં વાંચવાનું કીધું તો એમાં એવા પાંત્રીસ ટકા એવા વિદ્યાર્થીઓ હતા કે જેમને જે ધોરણ એકનું પાઠ્યપુસ્તક છે તે વાંચતા નથી આવતું. આવા ઘણા એવા આંકડા જે છે તે આ વખતે બે હજાર ત્રેવીસના રિપોર્ટ પ્રમાણે બહાર આવ્યા છે. ત્યારે annual status of education report જે આ કહી રહ્યું છે કે આ આંકડા, આ ખરેખર ગુજરાત રાજ્યના આંકડા કહી શકે કે ઉજ્જવળ ભવિષ્ય, કે જે દેશનું ઉજ્જવળ ભવિષ્ય ગણાય છે, તેમની આ સ્થિતિ કેટલી શરમજનક બાબત કહી શકાય?
હા, જે મને આ બાબત હંમેશા નડતી હોય છે અથવા તો ખટકતી હોય છે કે જે જે વ્યક્તિને આપણે પચાસ હજાર, સાહીઠ હજાર, એસી હજાર, લાખ રૂપિયા પગાર આપીએ છીએ અને ભણાવવાના ત્રીસ બાળકો આપીએ છીએ, તો એ બાળકોનું શિક્ષણ બરાબર ટીચર શા માટે ન આપી શકે?
હમ હમ
અને ન આપે તો એના પર આપણે શું પગલા લઈએ છીએ?
જી
એની ઉપર વોચ કોણ રાખે છે? એનું ધ્યાન કોણ રાખે છે? એનું મૂલ્યાંકન કોણ કરે છે? એ પહેલામાં પાસ થાય, બીજામાં પાસ થાય, ત્રીજામાં પાસ થાય, એમ કરતા કરતા દસમામાં પહોંચી જાય અને દસમાની પરીક્ષામાં ઓલ ઓવર આપણે સાહીઠ ટકા રિઝલ્ટ આવે, એ ચાલીસ ટકા વિદ્યાર્થીઓ કેમ નપાસ થયા?
હમ
તો એ એક ઘટના બહુ જ બહુ જ સરકાર માટે કે ગુજરાત સરકાર માટે કે શિક્ષણ માટે એ એ ખરાબ ઘટના છે. હું એવું માનું છું કે આપણે મિનિમમ લેવલ ઓફ લર્નિંગના ક્રાઇટેરિયા નક્કી છે, તો ચોથા ધોરણમાં કે પાંચમા ધોરણમાં મિનિમમ લેવલ ઓફ લર્નિંગના ક્રાઇટેરિયા પ્રમાણે પરીક્ષા લેવાય અને એ પરીક્ષા પ્રમાણે જો મિનિમમ લેવલ ઓફ લર્નિંગ બાળકોએ સિદ્ધ ન કર્યું હોય તો એની અસર એના શિક્ષકોને થવી જોઈએ, એના પગારમાં થવી જોઈએ, એના ઇજાફામાં થવી જોઈએ કે એની એના એની બઢતીમાં થવી જોઈએ, એ અસર થવી જોઈએ.
હમ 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 પણ આ વસ્તુ ત્યારે જ વિજયભાઈ થઈ રહ્યું છે કે જ્યારે શિક્ષણ વિભાગ દ્વારા ધ્યાન નથી આપવામાં આવતું.
પણ આપણે ક્યારે કારણ હા આપણે આપણે એનું પ્રોપર આપણું ઇવેલ્યુએશન સિસ્ટમ એના માટે પ્રોપર ગોઠવાયેલી નથી, કારણ એને એને કારણે જ એવું થાય છે.
હમ જી
અત્યારે તમને હું બહુ જ ખરાબ વાસ્તવિકતા કહું, હમણાં સરે કહ્યું સ્નેહલભાઈએ કે બધા ક્લાસમાં ડિજિટલ ટીવી છે, બહુ સારી વાત છે, ડિજિટલ સ્માર્ટ ક્લાસ છે, બહુ સારી વાત છે, પણ એની અંદર જે શાલા નામનો જે પ્રોજેક્ટ છે એ શિક્ષક શરૂ કરે છે અને વિદ્યાર્થીઓ સામે બેસે છે.
હમ
જે શાલા પ્રોજેક્ટમાં એક કોઈ વ્યક્તિ હોય એ આખું પાઠ વાંચે છે, ચિત્રો બતાવે છે અને એમ પેલો પાઠ પૂરો કરી નાખે છે. હવે તમે વિચારો કે જે ટીચરને એસી હજાર પગાર મળે છે એના બદલે કોઈ આઠસો વાળો માણસ રાખી દેવામાં આવે જે ટીવી ચાલુ કરે, ટીવી બંધ કરે, જી શાલા ચાલુ કરે, જી શાલા બંધ કરે, તો એ કામ આઠસો રૂપિયાનો માણસ કરી શકે એમ છે.
જી હમ
તો શા માટે સરકાર એસી હજાર એની પાસે વિશાળ વેડફવા જોઈએ? તો એ કેમ આવું આવું કેમ થવું જોઈએ?
બિલકુલ.
કારણ કે એની પાસે જે મૂલ્યાંકન થવું જોઈએ એ મૂલ્યાંકનમાં ખામી છે. હું તો એમ કહું છું કે ડીઓ કક્ષાએ ડીઓ કક્ષાએ કે તાલુકા શિક્ષણ અધિકારી કક્ષાએ પાંચ માણસો હોય તો પચાસ માણસોની ટીમ કરો, કારણ કે મૂલ્યાંકન સિસ્ટમ જ્યાં સુધી બરાબર નહીં વ્યવસ્થા ઊભી થાય ત્યાં સુધી ટીચરનું જે કામ કરવાની શૈલી છે એ બરાબર નહીં થાય અથવા તો એનું પરિણામ બરાબર નહીં મળે.
હમ જી હમ જી બિલકુલ વિજયભાઈ. હમ બિલકુલ, એટલે અહીંયા પ્રશ્ન એ જ ઉભો થઈ રહ્યો છે કે જે રીતે સરકાર દ્વારા તો યોજનાઓ બહાર પાડવામાં આવે છે, ચલો દેશના ભવિષ્ય માટે આ યોજના જે છે તે ખૂબ જ સારી અને લાભદાયી છે, પરંતુ અહીંયા અમલીકરણ ઉપર જ સવાલ ઉભા થતા હોય છે કે સરકાર દ્વારા એક વખત યોજના બહાર પાડવામાં આવતી છે પરંતુ તેનું અમલીકરણ થાય છે કે નહીં તેના ઉપર શિક્ષણ વિભાગ કે સરકાર દ્વારા ધ્યાન નથી દોરવામાં આવતું અને અંતે આ પરિસ્થિતિ આપણે સૌ જોઈ રહ્યા છે. આપ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
તો ઘણી બધી યોજનાઓ સરકાર દ્વારા જ્યારે બહાર પાડવામાં આવતી હોય છે ત્યારે તે દેશના ભવિષ્ય માટે બહાર પાડવામાં આવતી હોય છે કે જે વિદ્યાર્થીઓ છે તે ભણે, વિદ્યાર્થીઓ માટે જે યોજના બહાર પાડવામાં આવતી હોય છે કે તેમાં પણ ભણતરનું સ્તર ઊંચું આવે, પરંતુ તે સ્થિતિ ત્યારે સુધરશે કે જ્યારે પાયાની વસ્તુ તેને પૂરતી મળતી રહેશે અને જે શિક્ષણ વિભાગ દ્વારા જે ધ્યાન દોરવામાં આવે કે જેનું અમલીકરણ થવું જોઈએ, સરકાર દ્વારા જે યોજના બહાર પાડે છે આ અમલીકરણ થાય છે કે નહીં તેના અંગે સરકાર જ જાગૃત નહીં હોય તો જે દેશનું ભવિષ્ય છે તે કઈ રીતે આગળ આવશે, કઈ રીતે દેશનો વિકાસ થશે, અહીંયા એક સવાલ ઉભો થઈ રહ્યો છે. અને એટલા જ માટે શિક્ષણને જો ઊંચું લાવવું હશે, દેશનો જો વિકાસ કરવો હશે તો દેશના વિકાસ કરવા માટે જે બાળકો છે, જે વિદ્યાર્થીઓ છે તેમનું ભણતર ઊંચું લાવવાનો પણ પ્રયત્ન કરવો પડશે. જે ડિજિટલાઇઝેશનની મોટી મોટી આપણે વાતો કરતા હોઈએ છીએ, આ ડિજિટલાઇઝેશન પરંતુ છેવાડાના ગ્રામ્ય વિસ્તારમાં તો એક શાળા પણ નથી. બાળકોએ જે ઝાડ નીચે છે તે ભણવાનું મજબૂર બનવું પડે છે અને આવી ઘણા ગ્રામ્ય વિસ્તાર પણ આપણે સ્થિતિ જોતા હોઈએ છીએ. તો ડિજિટલાઇઝેશન જે થતું હોય છે તેના બદલે જો ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણ સ્તર ઊંચું લાવવાનો પ્રયત્ન કરવામાં આવે, યોજનાઓ પહોંચે છે કે નહીં તેના ઉપર જો ધ્યાન દોરવામાં આવે તો શિક્ષણ વ્યવસ્થા સુધરી શકે એમ છે, તો દેશનો વિકાસ થશે. હા, Lokmanchના કાર્યક્રમમાં બસ આટલો જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.